કેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે સ્નેહમિલનનો કાર્યક્રમ જે અમારા વિસ્તારમાં, એટલે મારા ખાસ કરીને મારા ગામમાં આજે રાખેલો હતો. એમાં સ્નેહમિલનના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અતુલભાઈ કાનાણી ઉપસ્થિત, દાન મહારાજની જગ્યાના લઘુમહંત માનની શ્રી મહાવીર બાપુ, ઉદય બાપુ, અમારા જયંતિભાઈ પાનસુરિયા, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી જીતુભાઈ, નગરપાલિકાના પ્રમુખ માનની શ્રી ભૈલુભાઈ, મહાજનના પ્રમુખ માનની શ્રી મહેન્દ્રભાઈ સાદરાણી અને તમામ ગામના આગેવાનો, પાર્ટીના આગેવાનો બધા સાથે મળીને આજે સ્નેહમિલનનો કાર્યક્રમ લોહાણા મહાજનવાડી મુકામે રાખેલ હતો. આજે દેશના વડાપ્રધાન જે દેશને મહાન બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ અને સ્વદેશી જે અભિયાન ચલાવી રહ્યા છે, એમાં જે ગામ લોકોએ ખાસ સહકાર આપેલો છે. લોકલ ફોર વોકલમાં પણ દિવાળી ઉપર ગામના તમામ આગેવાનોએ લોકલ ફોર વોકલ આજે જે ગામમાં નીકળી અને ગામનું જ વસ્તુ ગામ લોકો ખરીદે એના માટે પણ પ્રયાસો કરી રહ્યા છે. અત્યારે જ્યારે દેશના વડાપ્રધાને જ્યારે આદેશ કર્યો છે ત્યારે આજે આ સ્વદેશી વસ્તુઓ જે દેશમાં, ભારત દેશમાં બની રહી છે જે વસ્તુઓ, એનો વધારેમાં વધારે ઉપયોગ આપણા લોકો કરે અને દેશ મહાન બને એના માટે જે પ્રયાસો ચાલી રહી છે એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં બધા ગામના આગેવાનોને નવા વર્ષની શુભકામના પાઠવી છે અને આ કાર્યક્રમ ખૂબ સારી અને સફળ રીતે જે આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે.